જય હિન્દ, નમસ્કાર દોસ્તો. આજે હું આપણી ચેનલથી અલગ અને કંઈક નવું લઈને આવ્યો છું. ચાલો વધારે સસ્પેન્સ નથી રાખતા અને બતાવી જ દઈએ કે સાત સ્ટીક, ફક્ત આ જ સાત સ્ટીકની મદદથી આજે આપણે એકથી નવ અને શૂન્ય અને એ ટુ ઝેડના છવ્વીસ અક્ષરોને બનાવીશું અને એબીસીડી આલ્ફાબેટના છવ્વીસ અક્ષરોના સાથે અંગ્રેજી સ્પેલિંગ, હિન્દી ગુજરાતી અર્થ તથા ચિત્ર પણ સામેલ કરેલ છે. દોસ્તો, એજ્યુકેશનનો આ વિડીયો ખાસ કરીને લોઅર પ્રાઇમરીના બાળકો માટે બનાવવાનો મારો એક નાનો પ્રયત્ન છે. ચલો વિડીયોમાં શું છે એની એક ઝલક જોઈએ. આશા કરું છું કે તમને આ વિડીયો જરૂર પસંદ આવશે. તો ચાલો શરૂ કરીએ. ઓ એન ઈ વન, એક. સૂર્ય પ્રકાશનો મુખ્ય સ્ત્રોત છે. ટી ડબલ્યુ ઓ ટુ, બે. આઈ આંખ, ઈશ્વરે બનાવેલી ખૂબસૂરત રચનાઓ જોવા માટે. T H R double E three, ત્રણ. બર્ડ્સ, પક્ષીઓ. F O U R four, ચાર. Bikes. Five, F I V E five, પાંચ. કાર્ટૂન, બાળકોને મનગમતું ટીવી પાત્ર, હે ને?
S I X six, છ. પેન્સિલ્સ લખવા તથા ચિત્રો દોરવા માટે કામ આપે છે. S E V E N seven, સાત. સ્ટાર, સપ્તર્ષિ તારા જો તમારી સામે છે. રાત્રે આકાશમાં આપણે નરી આંખે જોઈ શકીએ છીએ બાળકો. E I G H T eight, આઠ. વોટર બોટલ્સ, પાણીની બોતલ. N I N E nine, નવ. બુક્સ, પુસ્તકો આપણા જ્ઞાનમાં વૃદ્ધિ કરે છે અને આપણું ભવિષ્ય બનાવે છે. અને zero, Z E R O zero, શૂન્ય. શૂન્યની કિંમત ઘણી વધારે છે. જે પણ અંક સાથે મળી જાય ને બાળકો, તો તેની કિંમત, તે અંકની કિંમત દસ ગણી વધારી દે છે. ચલો દોસ્તો, એકથી નવ અને શૂન્ય પછી હવે આપણે એ ટુ ઝેડના સ્પેલિંગ, ઉચ્ચાર, અર્થ, ચિત્રો અને એની માહિતી વિશે સમજીશું. A double P L E apple એટલે સફરજન. આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી ફળ છે બાળકો, રોજ એક ખાવું જોઈએ. એ ફોર એરોપ્લેન પણ થાય, હવામાં ઉડે છે એરોપ્લેન, હવાઈ માર્ગના સાધન છે. B A T B A T bat, Balla. ભારતની પ્રખ્યાત રમત ક્રિકેટમાં ક્રિકેટરો રન બનાવવા માટે આનો ઉપયોગ કરે છે. સી એ આર કાર. બધાનું સપનું હોય છે ને બાળકો કે મારી પાસે કાર હોય. હા, તમારી પાસે પણ એક દિવસ કાર હશે. D O double L doll, ઢીંગલી. દરેક જણ બચપનમાં ઢીંગલી સાથે અવશ્ય રમ્યા હશો, ખરું ને? E L E P H A N T elephant, હાથી. જંગલનું સૌથી મોટું અને શક્તિશાળી પ્રાણી છે.
F R O G frog, દેડકો. ટ્રાઉ ટ્રાઉ અવાજ કરતો દેડકો ચોમાસાની ઋતુમાં વધુ જોવા મળે છે. G R A P E S grapes, દ્રાક્ષ. બધાની પસંદગીનું ખાટું મીઠું આકર્ષક ફળ છે દ્રાક્ષ. H H O U S E house, ઘર. માણસની મુખ્ય જરૂરિયાતો રોટી, કપડાં અને મકાન. I G L double O igloo. આ પણ ઘરનો એક પ્રકાર છે જે બરફનું ઘર છે. બર્ફીલા વિસ્તારમાં બરફના મકાન બનાવી, બરફના ઘર બનાવી ત્યાંના લોકો રહે છે, તેને ઈગ્લુ કહે છે. Joker, J O K E R વિદૂષક. સર્કસ જોયું છે ને બાળકો? સર્કસમાં આપણને આ પાત્ર ખૂબ હસાવે છે. કે I T E kite, પતંગ. જાન્યુઆરી માસની ચૌદ તારીખે મકર સંક્રાંતિનો પર્વ આવે છે, ખરું ને? આપણા બધાનો એક પસંદગીનો તહેવાર છે. રંગબેરંગી પતંગોથી આકાશ નયનરમ્ય બને છે. L A M P lamp, દીવો. રૂમની શોભા વધારે છે તથા અજવાળું આપે છે. રાત્રે વાંચવામાં પણ આપણને એ મદદ કરે છે. M O O N moon, ચંદ્ર. ચંદ્રને આપણે મામા કહીએ છીએ. રાત્રે શીતળ પ્રકાશ આપે છે તથા પૂનમે પૂરો ચંદ્રમા આપણને દેખાય છે.
N N E S T nest, માળો. પક્ષીઓ પોતાના ઈંડા મૂકવા તથા બચ્ચાઓને સાચવવા માળો બનાવે છે. સુગરી તમે જોઈ છે ને? સુગરીનો માળો ખૂબ જ આકર્ષક હોય છે. દોસ્તો, તમને આ શૈક્ષણિક વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. O C T O P U S octopus. આ એક દરિયાઈ જીવ છે બાળકો, જોવામાં અટપટું લાગે છે ને? P E A C O C K peacock, મોર. ભારતનું રાષ્ટ્રીય પક્ષી છે, ખૂબ જ રંગબેરંગી છે. Q U E E N queen, રાણી. રાજાની પત્ની રાણી કહેવાય. મોટા મોટા મહેલોમાં રાણી રહે છે. R O S E rose, ગુલાબ. ફૂલોનો રાજા કહેવાય બાળકો. ગુલાબની સુગંધ આપણને સૌને ગમે છે. S T A R star, તારો. રાત્રે આકાશની શોભા વધારે છે તારાઓ. T I G E R tiger, વાઘ. ભારતનું રાષ્ટ્રીય પ્રાણી છે વાઘ. જંગલનો રાજા પણ કહેવાય. જુઓ, દેખાવમાં કેટલો ખૂંખાર લાગે છે. U M B R E double L A umbrella, યાની કે અમ્બ્રેલા યાની છત્રી. વરસાદની ઋતુમાં આપણે જ્યારે બહાર જઈએ ત્યારે આપણને પલળતા બચાવે છે, વરસાદથી આપણને બચાવે છે.
V I O L I N violin, સારંગી સંગીતનું એક સાધન છે બાળકો. તારની મદદથી કર્ણપ્રિય સંગીત સુર ઉત્પન્ન થાય છે. આપણને સાંભળવો ખૂબ ગમે છે. W A T E R M E L O N watermelon, તરબૂચ. આપણે સૌએ તરબૂચ ઉનાળાની ઋતુમાં ખાધું હશે. સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે. આપણને ગરમીમાં રાહત પણ આપે છે. X M A S Xmas. Christian ભાઈ બહેનો સાથે બધા ભારતવાસીઓ નાતાલનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવીએ છીએ. વાય એ કે યાક એક પ્રકારનું પ્રાણી છે જે ખાસ કરીને ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં જોવા મળે છે. ભાર વહન કરવા માટે પણ તેઓ યાકનો ઉપયોગ કરે છે. Z E B R A zebra. શરીર પર કાળા સફેદ રંગના પટ્ટાવાળું સુંદર જંગલી પ્રાણી છે ઝીબ્રા. નાના બાળકો માટે બનાવેલો આ શૈક્ષણિક વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર બતાવશો. જય હિન્દ દોસ્તો, નમસ્કાર.